કિંગ બનાસકાંઠા, ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસને નર્મદા કેનાલ ઉપરથી પાણીની ઇલેક્ટ્રોનિક મોટરો ચોરી કરતી ટોળકીને પકડી લેવામાં સફળતા મળી હતી. જેમાં સમગ્ર બનાવની વિગત મુજબ, ભાભર પોલીસ ટાઉન વિસ્તારમાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા દરમિયાન ખાનગી રાહે અને બાતમીના આધારે એક ઈસમ ભાભર બજારમાં નર્મદા કેનાલમાંથી ચોરી કરેલ મોટરો વેચવા માટે આવે છે તેવી માહિતીના આધારે ભાભર વાવ સર્કલ પાસે ભાભર પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક શંકાસ્પદ વ્યક્તિના હાથમાં પ્લાસ્ટિકના કટ્ટામાં કંઈક ચીજ વસ્તુ ભરેલ હોવાથી તેની હિલાચાલ શંકાસ્પદ જણાતા તેને પકડી તેની ભાભર પોલીસે પૂછપરછ કરતા ત્રણ ઈસમોએ સાથે મળીને છેલ્લા બે વર્ષમાં નર્મદા મેઇન કેનાલમાં કુવાળા પુલ પાસેથી તથા લુદ્રા રેલવે બ્રિજ પાસેથી તથા માનપુરા પુલ પાસેથી તથા ચેબુઆ માઇનોર કેનાલમાંથી ખેડૂતોએ પોતાની ખેતરમાં સિંચાઈ અર્થે નર્મદા કેનાલમાં રાખેલ ઇલેક્ટ્રોનિક મોટરો અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ, જે ઇલેક્ટ્રોનિક મોટરો કુલ નંગ આઠ, કિંમત રૂપિયા સુડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં પકડાયેલા આરોપીના નામ બલાજી બાબુજી ઠાકોર, રહે નેસડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા; દિલીપજી જીવણજી ઠાકોર, રહે ધૂણસોલ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા; અશોકભાઈ કાંતિભાઈ રાવળ, રહે ધૂણસોલ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા વાળાની અટકાયત કરીને ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.